પિત્તળ પિત્તળ અરે પિત્તળ પગો.
અરે વશરામ કાકા, એ રામ રામ.
એ રામ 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 રામ.
અરે હા, હું કહેતો હતો તમને,
હા.
આ આપણે માંડવામાં ઓલો બળદ જોવા ગયા હતા, એ બળદ નું પછી તમે કઈ જવાબ તો મોકલ્યો નહીં.
મેં લઈ લીધો, માં શું જવાબ મોકલે?
આ નવો બળદ લઈ લીધો? અરે તો ઓલો બળદ નું આપણે બાનું દીધું, એનું શું કરવાનું?
તારા જાય.
એમ થોડું હાલે મારા જાય.
કાકા, ગામ થોડો ભોગવે.
અરે પણ પેલા મારી વાત સાંભળો. તમે તમે અહીંયા આપણે બળદ જોવા આવ્યા ત્યારે તમે કીધું હતું કે આ બળદ આપણે રાખવાનો છે, બરોબર? હવે એ બળદ રાખવાનો હતો, એ વાત થઈ ગઈ. પછી ધણીનો ને મારે બેને વાત થઈ એટલે મેં એને કીધું કે આલ્યો હજાર રૂપિયા બાનું, આ બળદ તમે કોઈને દેતા નહીં, આ બળદ વશરામભાઈને લેવાનો છે. તો એને કીધું કાંઈ વાંધો નહીં, આ હજાર રૂપિયા મને બાનું આપો, હું બળદ કોઈ નહીં વેચું. હવે એ બળદ હજી ત્યાં બાંધ્યો પડ્યો.
એમાં હું શું કરું? તું ને બળદ વાળો જાણો.
હવે એમ ન હોય, એ હજાર રૂપિયા પછી મારે કોની પાસેથી લેવાના?
ઈ તારા જાય.
એમ થોડું હાલે મારા જાય.
અરે નો હાલે તો કેમ હાલે?
અરે એ હજાર રૂપિયા તમારે મને દેવા તો પડે ને.
હું કઈ આપવાનો નહીં.
એમ નો હાલે વશરામ કાકા, તમે આ
અરે આપવાનું છે.
અરે પણ જો હું શું કઉ છું તમને, આ એ બળદના હજાર રૂપિયા છે ને એ કઈ હું ઘરના ન ભોગવું. આ આ ક્યાં ઠેઠથી હું પેટ્રોલ બાળીને આવું, તમને ખબર છે? હવે એ હજાર રૂપિયા તમારે મને દેવા તો પડશે.
હું નો આપું કાંઈ પૈસા પૈસા કાંઈ.
જો વશરામ કાકા, પછી મગજમારી થઈ જાય. તમને ખબર છે ને, આ પકો પિત્તળ મારું નામ છે, તમે પછી કહેતા નહીં મને. કહો છો.
હવે પક્કા પિતા ને હમણાં લોઢું કરી નાખી જા કે હાંજે ઘરે આવીને લઈ જજે. જા.
અરે અરે પણ વશરામ કાકા, તો હાંજે હાંજે પાકું,
હાલ એમ તો ભાઈ તું તો ઘરે આવીને લઈ જજે. ઓય પક્કો પીતો પક્કો પીતો જા.
હાંજે પાકું?
હા હા જા પાકું.
હા તો પછી હાંજે પાછો ઘરે આવું તે પાછા માથાકૂટ ન કરતા હો.
માથાકૂટ લઈ જજે ભાઈ.
બસ એમ, હા જાઉં છું.
જા. એક નાખી દે હમણાં. હાલ્યા જ આવે.